હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મોતીચૂરના લાડુ. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ ચણાનો લોટ લીધો છે ચાર વાટક્યા અને મેં ચાળીને લીધો છે એટલે ગાંઠા ન પડે. આનો હવે બેટર બનાવી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું. મેં જાડું બેટર રાખ્યું છે કેમ કે આને ભજીયા પાડવાના છે અને પછી મિક્સરમાં કાઢવાનું છે. જો તમારે ભજીયા ન પાડવા હોય તો પતલું બેટર એકદમ રાખી અને ઝારાની મદદથી પણ પાડી શકો. હું ભજીયા બનાવું છું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આપણું તેલે ગરમ થઈ ગયું છે. આને હવે ભજીયા પાડી લઈશું. આ રીતનો ધીમો રાખવાનો હાવ અને આ રીતના પાડવાના. ધીમો ગેસ હોય તો એકદમ શેકાઈ જાય, નકર અંદર કાચા રહી. પછી આ ભજીયા સારી રીતના તળાઈ ગયા છે, હવે એને કાઢી લઈશું. આવા લાલ થઈ જવા જોઈએ એકદમ. ધીમે તાપે તળીએ એટલે બધાય તળાઈ જાય અંદર હોતે. આમાં તેલ નીતા દઈશું હાવ. આ રીતે બધા તળી લઈશું. આપણે બધા ભજીયા આ રીતના તળાઈ ગયા છે. આને થોડી વાર ઠરવા દઈ અને મિક્સરમાં દળી લઈશું. આ આપણે ઠરી ગયા છે, આને મિક્સરમાં કાઢી લઈશું. હવે આપણે આને આ રીતનું દળી નાખ્યું છે. હવે આને અંદર નાખવા માટે સાહણી બનાવી નાખશું. આ રીતનું દળવાનું ઝીણું. હવે આપણે પેન મૂક્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આની અંદર એક વાટકીઓ ખાંડ નાખશું, થોડુંક પાણી નાખશું અને સાહણી બનાવી લઈશું. આને આપણે એક તારની સાહણી બનાવવાની છે. ખાંડને હાવ ઓગાળ નાખશું. હવે આપણે ખાંડ ઓગળી ગઈ છે. આની અંદર કેસરી કલરનો ફૂડ કલર નાખીશું અને ભેળવી નાખીશું. આપણે આની અંદર એલચી પાવડર નાખીશું.
હવે જોઈ જોઈએ આપણે એક તારની સાહણી થઈ ગઈ છે કે નહીં. આ રીતે જોવાની, આમ આમ ખબર પડે તરત આ એક તારની થઈ ગઈ છે. હવે આને નીચે ઉતારી લઈશું ને આની અંદર નાખી દઈશું. હવે આને ભેળવી નાખીશું આમાં. આપણી સાહણી સારી રીતના ભળી ગઈ છે. આમ મગજતરીને બી નાખશું, આને ભેળવી લેશું. આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. આને લાડવા વાળી લઈશું. હવે આ રીતના વાળી લઈશું બધાય. આપણા મોતીચૂરના લાડુ તૈયાર થઈ ગયા છે, એને આપણે સર્વ કરી લઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.